નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ કપડવંજ શહેરમાં મોડાસા રોડ ઉપર નંદની પ્લાઝા પાસે બે આખલાઓ બાખડતા 30 મિનિટ સુધી રોડને બાનમાં લીધો. બંને આખલાઓ રોડ ઉપર બાખડતા માર્ગ પરથી પસાર થતા વાહનો ચાલકો અને રાહદારીઓનો જીવ અદ્ધર થયા. કપડવંજ શહેરમાં રખડતા ઢોરોનો યથાવત રહે છે, છતાં પણ નગરપાલિકાના સત્તાધીશો અને ચીફ ઓફિસર ગાઢ નિદ્રામાં પોઢી રહ્યા હોય તેવો ઘાટ ઘડાયો છે. શહેરમાં આજે બે આખલાઓ બાખડતા સ્થાનિક લોકોનો જીવ અદ્ધર થઈ જવા પામ્યો હતો. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.